લે યાર, તું કે યાર મન બી આવવાનો યાર.
અહીંયા આપણે આપણે આપણું ટ્રેક્ટર યાર.
હા હારે શું રાખ્યું તારા?
બસ કહું યાર, નહીં તો આપણે કહેજો નહીં યાર.
તમે યાર આ પોતી પીવાને જાઓ આપણે.
એ યાર, વાત તો પોતલી પેન જોઈને પેપ્સી ખાલી થઈ થાય. પેપ્સી પેપ્સી રૂપિયા ખરી યાર.
હા યાર, ફેંકી યાર તો પથ્થર ફાડી હતા યાર તું તો.
અહીંયા પણ પેપ્સી પેપ્સી હોય ને યાર, એમ મજા આવે યાર. પોતલી હવે ગરમ થઈને માલ ગરમ આવે ને મજા આવતી.
યાર ગરમ યાર ફીટમાં રાખે એ પેલો આ લો લ્યા.
કોણ? અરે પણ યાર ના મજા આવે તો દારૂ ઠંડો હોય તો ના મજા આવે.
હા શું ના મજા આવી યાર?
ના ના મજા આવે, પાણી પાણી થઈ જાય યાર, ના મજા આવે.
શું ના મજા આવે યાર? તું તું કાઢી યાર, તું તો યાર આગો જાય મને તું બે.
હા છે
ભાઈ ભાઈ કઈ જીવ નહીં ને યાર.
નહીં યાર, પગ પેલી નાખી
અલ્યા ભૂલ થઈ ગઈ યાર. યાર મને નથી ખબર, હું તો વાગ્યો ને યાર, કોક પડ્યું તું જોતો તો યાર.
તો યાર તું તો આવું કરે તું સુધરી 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 જ તું.
અરે માં મને શી ખબર છે યાર? યાર પણ મને શી ખબર યાર? હું કહું આવ્યું આવ્યું છે એવું કણ.
હવે હવે ભૂલ ના કરતો ના કે આપણે ખાલી ખોટ પેપ્સી ખાતો તન કરી નાખશો. હા યાર,
આપણે દા પોટલી પીટું ખાવાનું.
વાહ ભાઈ વાહ, લાવી બે ભૈયા લાવ્યો ટ્રેક્ટર લાવ્યું.
સિટીમાં સદવે પડી જે ગુજામાં પોતલી છે અમારા, ખીચામાં લાખ્યા છે અચીલોને મેલું નામ અમારા.
આ ચાલ લાવ્યું ટ્રેક્ટર પેડા ખવડાવો વાડો.
ગમો મન નથી ખાલી. અહીંયા આ તો મારા હારે આવ્યું.
એટલે તાર મૂકો અરે ગયા ચો મહિનાથી ગયા તા ચો તાર આલી ગયા.
યાર મજૂરી કરવા ગયા છે યાર આજે.
એટલે આપણે એસી વાળા રૂમમાં નોકરી કરતા લાગ્યો.
એટલે તારે એટલા ટ્રેક્ટર લાવી છે.
હા, અરે આગેવાન ચોઈ બેહો બેહો, મજાક કરું, આપણું ટ્રેક્ટર નહીં યાર.
એટલે પરબાર ઉઠ્યા કે કે નારે શું લાવી તું?
બેહું નહીં તો મને ખબર છે પરપારું છે
એટલે આગેવાન તો મજાક તો આગેવાન આપણે હારે ક્યાં હારે, એટલે આપણા હારે ચાર પાંચ દાડા વધારે મસ્ત લાગશો.
રાશિ છે નારું ને આ
પણ યાર વાપરું જ ખરી યાર. પણ યાર પછી મહિનો બે મહિના મજૂરી કરે એમ તો ને ખાલી યાર બૈલા દુખી હજી કોસલા ઉપાય ખોટું નહીં બોલું
હું બોલતો જો મને ના બોલવા દીધો, શું ઇજ્જત કરું યાર તું?
પણ તમારે તો જવાન આવે છે,
અને હાલ ત્રીજો બોલે છે પોતે. અ
તો ચાલે યાર. મારે આગેવાન નહીં ખબર હોય.
પણ ચો દાન આવે ખબર તમને ખબર કે તમારે હારે આવે છે તો ચો દાન આવતું
પણ શું કરે, ડોશીનો ત્રાસ વધી ગયો યાર. આગેવાન તમે ઠપકો આલો કોક.
હતું ઠપકો આલો તો આવું મારે શું કઈ કેવું
આગેવાન
હા આગેવાન, ગામમાં શું કર્યું તમારે કોક વિરોધ સાધન કોક વચમાં?
વિરોધ શાને વાત છે આ વળી
હા, આ મેલુજી કી તમને ગોદામ કોક સોરી ગયો.
લ્યા.
લે આગેવાન યાર લોહી લવણ થઈ ગયા તા ઉભા ઉભા યાર. લે હું આયો તારી તો યાર લોહી રૂમાલ મારો રૂમાલ હતો ભોડા પર પેલો.
હા લ્યા, આ પી ગયા ને ગોડા થઈ ગયા હતા એટલે આ બધું ફેંકતા હતા.
એટલે તું પીવાનું ઓછું નથી ને કે મહી નાખો બાહુ હોય. હા
એ તું કને કીધું પા
આખા ગામમાં વાત ફેલાય કે આગેવાન ને કોઈક બાર ગામ જાય ને કોઈક ઘોડા ધોરણ ને લોહી લવણ થઈ જાય, દવાખાનામાં પડ્યા.
હા, તમારી તો પથારી ફરી ગઈ છે ને.
એટલે શું મારતો અઠવાડિયા સુધી ફોન ચેવા આવી કે તમે શું થયું, શું થયું ભાઈ ભાઈ બધાને ખબર પડે કે આ તો પીન ગોળા થઈ ગયા હતા.
આગેવાન આગેવાન શું પેચ પેચ કરો યાર?
હવે અઠવાડિયું થયું, હમો છે અઠવાડિયું થયું.
નહીં યાર, આટલું બધું થઈ ગયું મારા ભેલું મને ખબર ના, પણ યાર બહુ મિસ કરતો હતો બે મહિના મારા ભેલું હંગાસ ના આવ્યો એટલે.
યાર
લઈ ગયા તો લઈ જાય.
હા, લઈ જવાનો તો આને પોસલો કરવાનો હતો યાર, અને ખબર પડે.
યાર એ તારી જાને ઘરે હું ના આવું યાર.
અને આ આ દુકાન વાળા શું ગયા?
હા, કેમ શું હતું?
આ દુકાન વાળા પેપ્સી લે આવજો, દુકાન બંધ.
લે એ આગેવાન યાર.
પણ એમાં શું આહવાન આવ્યું?
આજે આગેવાન પેપ્સી તો ના ખવાય છે, ગુલફી ખો.
પણ મારે નહીં ખાવી, છોકરા ખવડાવવાની છે.
અલે પણ તો છોકરા ને લોટો
તમારે ના ભાઈ, તમારે તમારે થોડી કોઈ હવાતું છે.
છોકરો ઘરે બેઠો છે, ફોન જોવે.
તમારે તમારે યાર હવે ઉંમર થઈ ગયા આગેવાન, હવે અમને આલો પદ અમારે બે જણા.
તમને હાલ ને આ ગમે છે વેખાઈ ખાય.
હા, સાચી વાત છે ને મેડમ?
એટલે ગોમે જ બે પડ્યો ને આપણી ઘેર પડ્યા હોય આ ચૂકો ભાઈ.
બસ બસ, હું બંધ કરી લખ.
મેરુજી તો દુકાન પાડે ખુલ્લી
અને કહું છું આગેવાન યાર, ખૂના ખૂની હશે આપણે દુકાન.
એટલે ખુલી
હા પી ગણા.
ઓય છે ને તો વચન ઢુકલું પડશે.
એવું હાર હાર બધો.
એ મગન્યો, એ મગન્યો
આગેવાન યાર શું હેડ્યા મગન ને આવ્યા.
હા, ક્યાં શું હેડે એમ કેજો, શું હેડે એમ કેજો ખાલી.
આગેવાન આવ કી લે તો નહીં જાતો વાવન.
કેમ કોમ હે?
હોય વચન
અલે આગેવાન એક વાત આવું લે.
શું કોમ હે? પણ
લે ચાલ, આ દુકાન કોને બંધ કરી નાખી? એક પેપ્સી નહીં આગળ દુકાન જ બંધ છે.
હું પેપ્સી લે આવજો તો પણ દુકાન બહાર પેલા ખૂણે જ આવતો હતો.
એક તો આય વળી ચાલી વાતનું કે પેપ્સી લાવી કાકા.
ખાસ ખાસ ખાસ
પેપ્સી લાવવા છે.
યાર
ટ્રેક્ટરથી ખાસ અમારે ટ્રેક્ટર.
લ્યો બેઠા લ્યો, લ્યો બેઠા લ્યો.
ઓય ફટા બાબા આપણી તો કોઈ કદર જ નહીં કરતા યાર. હા
એટલે અમે ગોમાળાને કરતા
શું કામ હતું? હડો ફોન
અલે આગેવાન, એક વાત છે, હું મજૂર ચાની વાતનો ગોતું હવારનો, પણ તોય મળતા નહીં લે.
નહીં.
એટલે સાઈન રે ની યાર.
શેનું પેલું ધાબાનું કામ કરાવવું હે?
હા, પેલું ઢાબુ નહીં સાફ કરાવવાનું આગેવાન?
એટલે મજૂર જોઈ એટલે તમે શું આખા ગામમાં ફરવા લ્યા?
હા તો
આપણે લ્યા ઓયથી આ બે ડગલા ખાવું ને આકર ને મજૂર મળી રહે તમને.
એવા ચો મજૂરી?
પેલા રે ને, અરે અમારા તબેલા ના હતા ને પેલા બે નામ, હા ભાજ્યા રાખે ને
હા હા.
અલે આગેવાન યાર
આપણે
આ જો અમે નહીં વાંકે બે મજૂરિયા
જોખી હોય યાર.
તે તમે રાખે પણ તમે રાખે અડે તે એમ જ.
જો અમારે લાખો પછી પાંચ બાજુ તમે તમારા તબેલામાં કરવાનું, અમારે આપણું ગામ છે.
પણ એ તો ચમ એમ નામ ચમ ખબર હે?
હા,
એન હાલ કશું કોમ નહીં એટલે
અમારે અમે નવ લાખ બેઠા છે ને, આ બેઠા છે.
આ કોલર આ બટન બંધ કરો, તાણી લઈ જાય, નકર નહીં લઈ જવા.
અને આપણે બચન નહીં યાર, સમજ નહીં પેપ્સી ખાવા
પાટણ માં આગે ડંકો ને મારું બંકો.
મજૂર કેટલી હાલશો કહેજો, એટલે નક્કી કરાવી દઉં તમારે વગર વગર.
બે રૂપિયા
પેલા સો રૂપિયા સો રૂપિયા કોઈ ખાવા જવાનું ઘરે કોઈ.
પાંચ રૂપિયા
દાડાની મજૂરી હોય
હા,
નીચેલા આમ મહિના જેવું હોય કે પંદર દસ દસ કેટલું લાગશે?
દા દા જેવું લાગશે આગળ, બધા નહીં, બે બે જણાના બસો થાય પાવ થઈ જાય.
દસ દાડા ચાલશે કે નહીં? સો રૂપિયા દાડાના
ચલેગા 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 ને દોડેગા દોડેગા.
ચાલે.
દસ રૂપિયા. અલે આજે સો રૂપિયા ના ચાલે યાર, આઠસો રૂપિયા મજૂરી છે. અ
चलेगा नहीं चलेगा,
ક્યાં ચલેગા?
वैसे तो चला गया।
એટલે આઠસો રૂપિયા યાર તારો ભાઈ અત્યારે ખરા તડકાનો ના જાય. અ
ઓ યાર ના ચાલે, ના ચાલે, કશું ના ચાલે, ના ચાલે, તું એ ના ચાલે યાર, ખાલી ખોટા નામ ના પાડી યાર તું.
યાર તને કશું
હા ઓય
સાપડી મુંડામાં આપે રો.
લે લે
ઓહો
અરે મજાક યાર, આપણે તું તો યાર ગરમ થઈ જાય.
એટલે મંગાજી કેટલા પૈસા આલવા કે તમે?
કેટલા કેટલા ચાલી કે જે આગેવાન ગમો?
આઠસો રૂપિયા મજૂર ચાલે ગમો તો આઠસો નવસો રૂપિયા.
આઠસો તો કેટલા છે આગેવાન?
એ તમારા વાતથી કોમ કરાવો.
ચોખ્ખી છાની વાત, એક રૂપિયા ઓછા હોય એકાદ.
પાંચસો રૂપિયા દે. હું તો હું તો પાંચસો રૂપિયા દે
એ જાણી લેવો છે યાર અત્યારે
તો સાતસો રૂપિયા.
પાંચસો હજાર કે આઠસો વધારે. હા
જોઈ આપણે હમણાં એમ નથી કહેવાના લાગ્યો ને, આપણે ખરા તડકાના વધારે કામ કરી કહેતા નહીં જુઓ, અને પૈસા વધારે લાવવા છે ને તો વધારે કામ થાય.
હા, પાંચસો પાંચસો દે તમારે બેન હજાર એટલે સમજ્યા તો અડધો આગેવાન પેલા તમે કહેતા હતા ને મજૂર,
નહીં ચાલે,
અમે ભાજ્યા
હા એ પાંચસો પાંચસો રાખી.
નહીં ચલેગા.
એટલે ચારસો રૂપિયામાં આવશે તો.
હા રેડજો.
એટલે આજે તમે યાર છો અમારી રોજી રોટી પર પેટ પર પાલતું મારો આયા હો યાર.
પણ હું કરું હોય ને વાત મજૂરી જોઈ તમે રાજી થો એમ નહીં હપુદા.
લ્યા
એ એનું નહીં કે અમારું નહીં, બસો રૂપિયા લેજો અમે.
સત્તર રૂપિયા દે દો.
એટલે રાખ દો સાતસો રૂપિયા આડો ના.
હા રેડજો, સાતસો રૂપિયા રાખી ભાઈ.
अबे ओ मगन, मैं वैसे भी तुम्हें कह दूं, मैं गर्मी में काम नहीं कर सकता। हाँ
ખબર હે તમે તો.
પણ અમે અમે કી ગરમી લાગશે હોય ઉપર તો આપણું પેલું છે આમ નહીં આવું ઉપર પતરા બતરા બધું છે, એસી હે
હા હા પતરાસી ભાઈ, પંખો હે પંખો હે.
हेलो ना, हेलो हेलो આગળ
હા તાણી હા જો ચાલુ.
તો હું
પેપ્સી લેતા તો લાવતા આવજો કે વળી ખાય.
પેપ્સી ખવડાવશે યાર હું તો હડો.
હેલો હેલો મગન,
હા હેડ લે. આ બધો કચરો ભલે આનો બાઉ.
કચરો બચરો વાળા ભલો ભલશે, કશું વાંધો નહીં. શું શું કરવાનું?
અલે આ લે
તું યાર પતલા આ પેલો પંખો છે ચો દેખાય છે?
આ હમણાં હમણાં. અલે મેં ક્યાં બંધ કરતી પંખો ખબર નહીં પડતી.
તારું લાઇટ બિલ નહીં બની જતું યાર.
હું તો પાંચસો રૂપિયા લ્યો ખાલી ગો
એ છોટો છોટો વાત છે ને કે ખાલી ખોટું.
તો પંખો નહીં ચાલુ કરવાનો
अबे वो भारतीय मनोरंजन बैंक निकल, हम हमारे को काम करने दे, चल.
તો બંધ કરશું ન કરે બેટાડ્યો અમે. હેડો કોમ કરો હે મેં
આજે કાકો મારું છે.
જો આપણે કાયદેસર પહેલા તો હું કહું તમને, આપણે જોઈ લખવાનું કામ કરતા છીએ ને, હા કરીએ છીએ યાર આપણે.
તમે શું કરો છો?
હા
કોમ કરો આ બધું વાળો
એટલે તું યાર ને આગળ હાલો હું કામ કરવાનું કરી દે યાર.
જા પાણી ભરતા જા, ચલ ચલ પાણી ભરતા હું.
પાણી ભર એટલે ઠંડુ લાવજે.
હાલ હેડો હું હેડ લે કોણ કરો
મોય સારું કરું યાર.
હુઈ તકીએ કંટાળો આવ્યો મને.
કોટલી સબર નહીં જાવ, કોટલી ની સબર હું લઈને આવ્યો.
હા નહીં પીવી યાર, આખો નાહી દે ચોક છે તો ઉકેલામ તારા મુદામ કાઢ દે ઉછી નહીં મેલ તું તા એટલે
લે કોમ કરો.
એટલે પંખો ચાલુ કરજે.
આ અવાજ કેટલો થાય, અવાજ કેટલો થાય વતન
ઓબલો
લે યાર
ઓપડી પાછો આવ્યો હું.
ઓબલો અરે હપલો જોઈ શુભ કામની શરૂઆત છે ને શું થાય ખબર છે?
અલ્યા
હેલે થાય વળી વાળવાથી વાળવાથી થાય વાળવાથી.
પાણી પીવા, પાણી પીવા છે, પાણી પીવા પતાવો તો.
પેલું પાણી ગણે ગણપતિ નામ લેવું પડે.
હા પાણી, જય ગણપતિ બાપા.
એટલે ગણપતિ બાપા હું નામ શીખડાવ્યું હતો, ગણપતિ બાપા.
ચાલી લે વળી. શું શીખવાય? ગણપતિ બાપા, જય ગણપતિ બાપા ને. એ જય
આ ચાલુ ને ગોળો ચાલુ કરી દે.
ને પંખો બંધ કરી, અવાજ આવે યાર, બગલ છે મેં બધું.
હા
પંખો બંધ કરી યાર.
બે બે ને હું જાઉં છું આમ તો હું જઈ
એક વાત કહું, એક વાત કહું લે ભાઈ, આપણે તો શું વિચાર છે ખબર છે? એસી ના ખાવાનો વિચાર છે.
આ વાલા ઘરમાં જો એસી ના ખાવશે યાર આપણે યાર તારે બુદ્ધું નહીં.
અહીંયા હું તને કહું ને લે, મારી વાત ખરી ખાલી કાપાની ને કઈ થાપે દોત વેરી નાખશો તારે.
હા
હા હું આપણા ઘરે નખાન કહું છું, આના ઘરે શું કાંઈ નખાન કહું?
એટલે કઈ કરી તાર કરી
હવે આપણે પતલા ઉપર
તું એટલે પતરા ઉપર ના રખાય યાર, તાબા વાળા ઘરમાં ના ખાવાય.
એવું
હા
કશો વાંધો નહીં, આપણે આપણું ઘર કરીને ધાબુ બની નાખે પછી તો નખાય.
યાર યાર દિલગુલે જેવડું યાર શું કર કરવાનું યાર તું એ
મજાક કરી યાર, મને ખબર છે.
તો ચોથી આવી ગયો યાર યાર મત યાર.
પહેલું મારે ભેગું પીએ ને તો જ હું પીવું.
પતી ગયું.
અમે નહીં લે તારા ભાઈ બીજું.
પલટા જા, પલટાવો છો ને મને
એ બતાઈ લે. લે પેલો ફસતાવે.
ક્યાં પલટા તમારે પાસે? અરે અમે અરે વાય હું તો પાણી પાકવાનું કીધું તું તું યાર અહીંયા
અલે લે તારા લાગી દે. અ
આમ જતો રહે, જતો રહે તું ને. આપણે યાર કોમ
લે ઊંઘું છે યાર.
એટલે જ્ઞાન જે શું શું આ મારો ઓછો પાણી પીને
આ બે સારું છે યાર, બેટ લઈ જાવ આપણે યાર, ત્યાંથી આવતા રહીએ યાર હાલ.
જોયે તમારો છોકરો આદિ આ આ દુસે પીધું તો અમારે તો નહીં પીવું.
એટલે બતાવો કે યાર બેટ
લે બારો લે લે અરે લાવજો, માર રમવા લઈ જાનો. લે લે તાર રમવા જા, હવે લઈ રમવા જા.
અમે અમે ટુર્નામેન્ટ અમે ટુર્નામેન્ટ
મેં મગનજી, મગનજી હવે તમે ત્યાં નેસે જા, અમે અમારી રીતે કામ કરી નાખો, મસ્ત ક્લીન કરી નાખો.
જા રમવા જજો, રમવા જજો. હા
આ બધું હમું કરી નાખો મગર હું જાતી જાય કરું મમ્મી
કોઈ જવા નહીં.
એ ઉઠો ઉઠો.
હા આપણે આપણે નહીં ઊંઝા આવ્યો મેલે ઊંઝો માની જવાનું
એ મેરિયા, એ મેરે ઉઠો. કોને નહીં રાખો. એ મેરિયા, તું ના કર, તું ના કર, તું ના સાલી, તું ના સાલી. કોમ કરો ના સાલી.
શું લે
ઉઠો કે મેરુજી યાર, કોમ કરો.
લે મગજી રમ્યા લે યાર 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 ઉઠાતું નહીં યાર.
ઓય કાઢો, ઓય કાઢો, કાઢો કોમેડી કાઢો.
તો હું ના લે મારે ભેલું એ મગનજી આપણે હવે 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 એવું નહીં કરે ને, નેસે જતા
આ છેલ્લો મોકો.
હવે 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 કોમ કરજો.
એ હવે ઈમાનદારી કામ કરવા આવે કઈ ના કોઈ બાય નહીં લાવે ના કોમે. ચાલ લુગડા વાળતા આવે, ચાલ લુગડા શું એ
પંખો
એટલે ચીન ગાય ચાલતી આપણે શું કરવાનું હે?
અડે અડે અ આપણે મામું બાકી ને ઈડી પૈસા પોટલીઓ આપણે યાર પૈસા પડ્યા રાખે જમા.
નહીં, આપણે કેટલા કેટલા હજારનો હશે? બોસનો
મારા ડોશી આ તો એને હારે ત્રણ હજાર રૂપિયાનો પંખો.
બોસનો હે, બોસનો એ બો બોસ નહીં
એટલે ને કદે પંખો મોટો માર ભાગ ભાગ આવશે.
બધાની આ કાયદેસર તો આપણે મગનજી
આપણે બે ભેગું નહીં યાર, હરખે હરખે ભાગ જાવ.
હલકા હલકા યાર, બરોબર. તું યાર તું યાર દગો કરી યાર
તું યાર નાચે વાળા કરીશ યાર.
દચન, તું યાર દગો કરી ના મજા આવે પછી. હા, જો પાન બોલે શું આલે ને અછલો અછલો ને અછલો બે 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 મહિના એને હારે છે ને તો હા હા એને બૂમ પલાયો.
કોઈ ગટો નહીં આવો. હા, એવું યાર લઈ જઈને આમ મગજમાં આવશે અમને.
હા, ભલે આપણે કામ કરાય, ભલે આપણે વખો પલાયો.
આ તો પીર્યો, હવે ઉપર જા દો. મારું છું પેલા દેખાતા નહીં, જોઈ જાય મારે જોવું પડશે. એટલે વાયકણ આય તો પેલા કઈ ગયા? કોઈ ચોરી જ નહીં ગયા? વાયકણ તો કોઈ ચોરીનું નહીં રાખતું. કોક ચોરી ના જાય તો હારી વાત છે, નકર તો ચોરી જાય તો દારૂડિયા હી પણ કોઈ કોને શું હે લે?
એ કાકા, એ કાકા, પંખો લાવજો, મારે નાચે જ આવશે નાચે.
પંખો આલે, આ પડે તો પંખો. લે પંખો જઈ ગયો આલે હોયથી.
ગાય નથી ગયો.
લે ગાયબ એમ જી રીતના થાય? કોઈ કણ જ પડે તો પંખો.
બેરા મુય નતો મેં
હા, તન દૂધ મીટર નો કમ મેચો મળે. કોઈ કણ પડે તો
બે બે થઈ ગયા, બે બે આપે.
ઈ ખબર નહીં પેલા બે જોઈ ગયા. મને તો લાગી ચોરી જેલા લાગી હે.
ના કાકા, મારે એવો પંખો લાવો ને કે
આગેવાન ભાઈ હેટકી ઈ ઈ આગેવાન આપણે તો મજૂર લઈ રહ્યા હતા.
મારા શરીરની નિશાની પંખા આગેવાન.
બાકી નું ભરવું છે એડા વેચી.
આગેવાન, યાર અમારા ઉપર દુઃખનો ડુંગર તૂટી પડ્યો યાર.
શું થયું? એટલે તમારા પર તો આખું તાવ નથી પડે.
અરે સરોવર તૂટી પડી યાર. અમારે મેળવી છે, અમારે એવું દુઃખની ઘડી આવી છે. તમે હવે અમારે ભગવાન કોઈ મદદ કરો યાર.
શું છે શું થયું?
શું કરે કરે અમારે મેલુજીની ડોશી મોદા પડ્યા બાપલા.
એટલે ક્યારે હૈદરાબાદ તારો હતા?
અરે પણ અત્યારે યાર અટક આવી ને તો
આ આ પટકા.
ડોસી હોય અહીંયા તમે કેમ આટલું રહો છો?
પણ યાર લુંગુ તો આવે કે મારે ભેલું એ યાર.
અલે અલે આગેવાન, હું ભાવ તાલુકા ના આવું રોતે ને આવું છું.
લોયો બાપલો આગેવાન, લોયો અમારે ભેલું.
ભાત ભાત ચાલુ વળી.
અહીંયા પંખાનો યાર
લે પંખો કોનો હે?
કનો એલા અલા ડોશીને બહારનો હે.
ડોશીનો.
પણ શું કરવાનું છે?
એટલે આગેવાન સવાલ યાર, સવાલ પર સવાલ પૂછું કરો યાર, પૈસા આલો કે યાર. હમણાં ડોશી ટકી
લેજો લે બાપા, જો ના આ રાખો લ્યો ફટાફટ જો
કેટલા?
એ આગળ બધા લાવો કે યાર પૈસા લાવજો.
લેજો. હાલો ફટાફટ તારી દુકાન દુકાન તો કહેવાય એટલે ભૂલી જો દુકાન દુકાન યાદ આવે.
લે ગયા.
એમ યાર ત્રણ હજાર એમ એમ ત્રણ હજાર લઈ જાય, પણ આનું આ પેલું પલક લાવવું પડશે ને, આનું પલક તૂટી ગયેલું છે.
એટલે આગેવાન,
શું કામ હે?
આ લોકો રમો આપણું બંગો માં માં માની નિશાની.
આ પંખો તમે ચોથ મળ્યો?
મને તો પેલા મેરુજી ને આયા અને કે મારા ડોશી મોત થઈ ગઈ હતી, કે મારો એમ એમ ડોશી પંખો એમ કરીને વેચીને જતા રહ્યા. મને તો
અલે એરા માર ઘરેથી કોમ કરતા રહ્યા, જતા રહ્યા ઢાબા પરથી પૈસા લીધા આગળ. આ આ પંખો જોવા દેજો.
આ નોમે છે માં.
આ તો અમારો પંખો, આ અમારો પંખો ચમ લાયા આગેવાન? તમે તમે ચોરી ગયા આગેવાન, તમે સોળસો આગેવાન, સાચું કહું.
તમારો પંખો હાર હું ચોર વાત કર પેલા માં જે વેચીને ગયા પૈસા સો ત્રણ હજાર રૂપિયા જાય.
કોણ કોણ વેચી ગયું કેજો?
આ મેરુજી ને હતા.
આ એ એ મેરુજીને મારા છે ચોરી ગયા મારો પંખો. આ મારો પંખો હું લઈ જુ ઘરે હવે.
હવે હવે પંખો હાલ ના મળે.
તો
હવે તમે તમારા પંખો પાછો લેવો હોય તો જો મેરુજી એમ પકડો ને ત્રણ હજાર રૂપિયા પાછા લાવો.
હું પૈસા આલું તમે તમે પૈસા આલું.
આ કેટલા છે?
તમે ના આલો પૈસા આગળ.
તો ત્રણ હજાર રૂપિયા લેતા ને એમ પકડી લાવો તો પંખો મળશે.
ના માં નસીબમાં પંખો હે. એટલે આગેવાન આવું જ ના હોય, મારે તો બે કોલા પચાસ આલજો આગેવાન.
પણ એ માં કઈ જોવા નહીં, માં કે હું એડા વેચીને ત્રણ હજાર રૂપિયા લાવ્યા, તો તમારે જે કરવું કરો એમ જોડે ત્રણ હજાર પાછા લાવો, પછી હારો પંખો મળશે.
હવે મજા પર છે જ લે.
હા, મારું chehar Raj group Aghar હા.